મારા જબરજસ્ત છે હો, મારા જબર કાળંગ બેઠા છે. કાળંગા તો કોઈ સ્વામી કે મારી હારી. કાળંગા તો જોરદાર છે મારા હાર તો કેટલા કાળંગા છે. હા હા હા. અને મારા એકલા છે ને વેળા મારા હાર. અને જે જ્યાં સુધી વેસી ચાય નહીં કે નાસ્તો એટલે પોણી નહીં, કશું નહીં.
Oh, yes, Daddy.
મજૂર એકલો રે નહીં, નાસ્તો ચા પોણી કશું નહીં. તાણે શું?
રમેશજી, વેણી એક નહીં?
હો. હોવા, વેણી આટલો તો પટી ગયું.
હે?
હોવા.
તો વેણી ચોય મેલે તમે બધા?
તે ઢગલો નાખું છું.
કે ઢગલામ?
આ ઇન્ડિયાના વેણી નાખું છું.
એ ઢગલે નાખો છો એમ?
ઓય.
આમ તમને લાગતો નહીં કોઈ આવતું નહીં લેવા કારેંગા બારેંગા કશું?
ના ના, હું છે ને સવારે તો 8 વાગે ના કોઈ આવી જ નહીં હોય, હું એકલો છું.
એટલે બધી ઓરું બધી વેણ લીધી તમે એમ ને?
આ બધું પટી ગયું, આખા ક્ષેત્ર વેણી રહ્યો.
એ કારેંગા તો ઠીક છે, ઓર રાખજો, પણ જો હવે ઝાલર થઈ ગયા હશે.
હો, ઝાલા સારા છે હો.
અત્યારે માર્કેટમાં જબર ભાવ હે.
હા, શું ભાવ ઝાલા હાલ?
હે?
હાલ.
હાલ તો હશે લગભગ 1000-1200 ના ભાવનો કિલોનો હોય.
એમ. હો, પાછી પાપડી જો કા ફૂલતી વાય જોજો અસલ ફૂલ છે.
હા, એટલે તો કહું છું.
હું શું કહું છું, થોડો પાવડર નાખે તો મેલો ના આવો છે.
હા, તો કાલ મંગાવેલું પાવડર.
હા, કાલ મગજ એક પાપડી જબર બેઠી છે ને કે મારે આ મેલો છે ને વાદળા કરે છે ને ત્યારો સુશીલ.
અને કારેંગાની હું શું ઝાકડી ભરવી છે આપણે.
એમ ને ત્યારે ભર્યું છે.
હોય, પણ તમે વેણી તો મને દેખાડો, ખબર પડે કે ઝાકડી કેટલા છે કે નહીં એમ.
તમે વેણી લડો, બતાવું ટગુલે.
હા, દેખાડો હેડો.
લડો.
આ મારો બેટો, હા હા, હવે મગજમાં યાદ આવ્યું. પાટણ ગયો, પૈસા લઈ ગયો ને બૈરે શાકભાજી મગાવી હતી ડોશીએ, શાકભાજી લાવ્યો નહીં. હમણાં બૈરું જાતા પેલું ખાવા શું હર્ષેલે ખવડાવશે મને. હવે શાકભાજી તો નહીં, પણ અમારા પેલા વાલજી ભાઈના કાળા તો સી ના હોય તો કાળા થોડોક લેતો તું બે ચાર દે. કાળા ગણી આજ તો સબ્જી બનાવો ને બાજરીનો રોટલો એવું મોય મરી નાખું અને એકલા તેલમાં મારો બાપો કરીને સાપરે જઈને ખાવું એકલો એકલો, ડોશીને બે જણા. કેમ કે ડોશીને બે જણા એટલે શું, હવે શાકભાજી બે કાળા વેણતો જ હું, એમાં શું હતો છે, કાળા લેતો જ છું. મારું બધું કોઈ છે તો નહીં ને, કોઈ દેખાતું તો નહીં, દેખાતું નહીં. હવે મારું બધું મારા બેટા કેવો સાટકો મેલ્યો મારા બેટા. આ તો કાળા બહુ મૂકો પડી ગયો મારો બેટો. 10 રૂપિયાના કાળા ગન મારો બેટો, આ તો બહુ કાંઠા પડી ગયો. હા હા, મરી ગયો હોત ને હમણાં ડોશીએ હમણાં રંડોત ને મુએ મોહણીએ ભેગો થઈ જોત, કો તો હમણાં મારા ફૂલ લઈને જવું પડે ડોશીને. લોકો હા હા હા, વાહ મૂર્ખા વાહ, કાળેગા ખાવા આવ્યો પણ કાળેગા તને પડ્યા ભારે. પણ હવે કાળેગા એક બે નહીં વેણું, કાળેગા ઠેલી ભરીને લઈ જઉં. કેમ કે એક બે કાળેગા તો અમે સોટ્યો છું ને સોટ્યો છું, પણ હવે એક બે કાળેગા નહીં લઉં, હવે આખો કટ્ટું જ ભરી લઉં. તો અમે કરંટ તો આવ્યો છે ને આવ્યો છે, આયા ભેગો આવ્યો, પણ હવે વસૂલ તો કરવો જ. તો હા હા, કૂણું મોખણ જેવું પેલો જોઈ લઉં બધે કૂતી કૂતી હે ને. મારા બેટા વાલજી હું હમો થઈ જવાનો છે. વાલજી લબાડવાનો અમે લબાડતો છે ને હું હમો જ થઈ જાય જો. કારણ કે પેલે હું હમણાં ચો છે ત્યાં પર જોવા દે, પેલા મને કટું બટું બધું ગોતવા દે.
જો કાળેગા પડ્યો મારા બાપની શોખન તું કે વાલજીડો ગુણ ટ્રેક્ટર લાવે છે, શું કરે કાળેગા વેચીને? હે, આ થેલી તો લેવા દે. આ મારા બાપની શોખન તો કે ચેવડો ઢગો પડ્યો કાળેગાનો. વાહ રે વાહ, ચેવડો ઢગો પડ્યો છે. શું મૂર્ખા તારા નસીબ, કિસ્મત ખુલે કિસ્મત. તૈયાર માલ મળે એટલે કિસ્મત જ કહેવાય ને. વાહ રે વાહ મૂર્ખા વાહ. આજુબાજુમાં કોઈ કોઈ નહીં, આજુબાજુમાં તો કમો થાય ખાલી એક્ટિવા લઈને કમાને તો હાથ ભાગી જાય છે. વાહ મૂર્ખા વાહ, શું તારી કલા. અડધા ગામમાં નાસ્તો કરાવી દો. અચ્છા, મારા ગામની બાજુમાં ચોય કાળેગા નહીં, પણ આખા ગામમાં કાળેગાનું ઘેર ઘેર શાક. તો થઈને નીકળો આવ્યો તો એ જ આવ્યો તો કરંટ આવશે. પોસરો નીકળો, પોસરો કોઈ પાળી ના જાય, સારી વાત છે. ડોશીને કે મરસું મેટું વાટીને તૈયાર આવે. તારો ડોહો કટું ભરીને આવે છે, હુક્કું મરસું વાટીને લવિંગ બવિંગ કાળા મરી વાટીને તૈયાર રાખ. બે બે ની સબ્જી બનાય કાળા કને એક કલાક તેલમાં તળીને. તો ખાઈને આવ્યો છું, કોઈ ખોટી લેવા દેવા. કરંટ બરંટ નહીં મેલેલો ને? આ તો શું કે નહીં આવતો, નહીં આવતો, નહીં આવતો. ઉતારવા ઉતારવા મારા બધા કાળા ગારે કોઠે ભાઈ આયા હોની તો હો. હા હા, મારા બાપની શોગન, આ મૂર્ખો તો જો. હા
કશું લઈને આવે છે આ મૂર્ખા?
હા, હા, પેલા થોડો કાળા વાલજીભાઈએ કીધું હતું ને કે શાકભાજી માટે લઈ જાજો થોડાક.
શું લાયો? હા, આ થોડોક છે.
એટલે આ તો 2 કિલો જેવા છે આ તો.
એટલે
એટલે આ શું ભલા મળે કેટલા થાય?
આ થોડોક છે લે અરે.
આ તો બે ઘેર અમારે ચાલી રે ડોસીને, મેં 2 ટક થાય શાક.
તો ડોશી આટલું આટલું શાક ખાય છે?
મારે 1 કિલો 1 ટકે જતું રે ભલામણ.
આ ભલા તમારે વાલજી ફેર લેવા દીધા.
એટલે મારો જૂનો સંબંધ છે વાલજીભાઈને, મારો તો હાથ પેઢીથી પેલો સંબંધ હેડ્યો આવે છે.
એવું છે એમ?
હાથ પેઢીનો સંબંધ છે, એટલે એક બે તો મને આલે નહીં રાય. એટલે લાવ્યો હતો કે આખા ખેતરને વેણી દો, ના કે કટુ ભરી દો.
એવું કીધું એમ?
મને આખા ખેતરને કીધું, પણ મેં કીધું ના, કટુ જ ભરી જવા દે.
ના ના, સારું સારું, તમારે લેવા દીધા સારું કર્યું.
હા,
આ મારે આ વિચાર છે કે બે કાળે લઈ જજો હાલે તો.
એ તો પણ આખું કટુ ભરી આલ છે તમને તો.
આખું ભરિયાલ છે.
હા, આખું ભરી આલ, બધે આખા ભરી આલે છે, તમે કેમ નહીં ભરી આલે?
એ તે એમ તો કેટલા પાછા છે આટલા કટકા?
ઓહો હો, અલ્યા 18 વીઘામાં કાળેગા જ છે એકલા.
એવું છે?
એકલા 18 વીઘા કાળેગા.
હાલ તારું તો તમે દોડો. હું હા હા, તો બોલે બેકો કાલે લઈને જોઉં તાર.
હું હવે જાઉં છું કાળા મરી અને ડોસીને કઈ ના આવ્યો વાટીને તૈયાર. હા હા, જો હડો હો તો એ તો ના જાતા જે ઝાટકા મેલેલું છે ઓય વળી જાજો, હું હોશ જોઈએ.
હા હા, ચમ એટલે એમ કર્યું, એમ જૂઠું જ નહીં બોલતા ને?
ના ના, એવું હમણાં ઝાટકા મશીન ચાલુ છે ને તો હમણાં ડોસી રડ્ડા છે તમારે.
આ રેત તેમાં વજી આ રેત રેત તો થઈને આવ્યા છો.
આ તેમે વળજી છે હમણાં. પેલી ડોસીને બંગડીયાનો ભાર ઓછો થઈ જાય પાછો.
એવું છે?
ઓય નેટ એક તો મોટ મોટ લાયા સેકન્ડમાં એ મરી જાય.
હા, તો હરખોજી તો ચેતન માણસ છે, તને ખબર નહીં જો.
એ મને ખબર નહીં, એ દાહોદ તાર ખબર પડશે.
હારું હારું, જા તો.
હો એક તો ગયો છે, હમણાં ખબર જા. જો મૂર્ખોજી કેવા છે હોશિયાર હે. બંગડીનો વજન તો ફોરો કરાવું કોઈ કરીને. હું એ સોરીને લાવ્યો છું અને અહીંયાને મારે સોરવા મિલ્યા એટલે સો એ બેટો માર ખાતો એટલે જિંદગીમાં હાથ બહુ ઉઠે કોઈ દાડો. હું તો માર ખાઈને આ ચોરી કરું છું, પણ એને તો જિંદગી ભર યાદ કરાવી દઉં કે આ કાળેકા મૂર્ખાના કીધેલું કાળેકા ખાવા જવાય નહીં. અને હું જઉં છું ડોશી હારે હવે કાળેકા ખાવા.
ઘણા થઈ ગયા, કેટલું શાક જોવે, 200 ગરમ તો ઘણું થઈ ગયું. આપણે છે ને કોઈ ઠેલી ભરી જ આવી છે. તાર આલે ઠેલી ભરીને આલે છે, આપણે બે કાળેગર નહીં આલે. આપણે બે કાળેગર તો ઘણા તાર વળી વધારે શું કરવા છે? એટલે હા, મારું કાળેગર તો મોટા મોટા પડ્યા છે. હા હા, આનો શાક ના થાય, કોના ગોતવા પડશે? મોટો મોટો છે. દાદા આગળ જોવું, ચોક હારો હોય તો આગળ જોવા દો. ઓહો હો, મારો ટગો પડ્યો છે હોય તો. આ ટગામ તો કુણો કુણો છે ને હોય. મારું કુટું અમે કુણું કાળેગું તો નહીં. હારા હારા બે કાળા શાક તો થઈ રહે ઘણું. આપણે બધા જોતો નહીં. આ બે હારો છે, એ નહીં હારો. સારું સારું છે. આ બે કાળા ગળે જવા દે, આપણે આપણું ઘણું થઈ જાય શાક. શું અમારા ડોશીને બે ચાલી રહે, ઘણું થઈ ગયું આપણું તો.
કયો છે? એ એ કયો છે લે?
હો
ઓરે,
એટલે મારું બધું એને તો ઉપાધિ કરી.
આ શું લઈને હેડ્યો લે?
આ કાળા બે લીધા છે.
હે અલ્યા, તને શરમ આવે કે નહીં આવતી?
એટલે શરમ શરમ શાક કરવાના લીધા બે કાળા ગળ.
અરે મેલ મેલ શાકવાળી મેલ.
કેમ મેલ એટલે?
હું આને નહીં લેવા જતો કારણ તું તો લઈ જાય.
એટલે પણ બે જ છે, વધારે ચો છે?
અલ્યા ભાઈ, મેલને સોનો મોનો બે બે કર્યા વગરનો આ મફત આવે હે?
એટલે વાલીભાઈ આવી શરમ તમે નહીં રાખતા અમારી?
એટલે આમાં શરમ ના હોય.
અરે પેલો મૂર્ખાન આખી ઠેલી ભરીને આલી મૂર્ખાન,
કને હે કને ભરિયાલી પૂછજો.
એ મને તચા લઈને હાલ આખું કટું ભરીને જો આમાંથી. આ ટકામ તમારે જુઓ, આ ટકામથી જ લઈને ગયો છે.
કેમાં લઈ ગયો?
એટલે અમે હોય વચ્ચે કોઈ નહીં આવ્યું લેવા.
અરે અમારો હમણાં તચો એ શું તાર, હું ખોટું બોલું?
એટલે પણ અમારે તો વેણે ના પડ્યા.
તમે તો બે જ લીધા, એ મને ટચો હમો લઈને ગયો.
હું કોઈને આડે હું 8 વાગે
મેં તમારું નામ લીધું છે કે વાલજીભાઈ મને આલ્યો, મારો કે વર્ષોનો સંબંધ છે એવું કીધું મને.
એટલે પણ અમે હવારના બે જણા વેણા છે, જો પૂછો.
તાણે તાર મને કોઈ ખોટું ના બોલે.
એટલે રમેશજી હવારના નહીં વેણતા?
સવારેનું હું વેણું તો આજે મને હજી બે કાળંગ શાક કરવા નહીં આવે.
તારે એ એને શું કીધું કે મારો જૂનો સંબંધ છે ને તો મને તો કે આ તો નેટ ઉપાડી લાવ્યો કે એટલા કાળા આલ્યા છે તમે હાલમાં.
ઓહો, જોઈએ ને આલ્યા છે. અમે ઘરે નહીં ખાતા, એમને જોઈએ આલ્યા છે.
હા તો સારું, ના તમારે ના મને કોઈ નહીં, મને બે કાળા ના હાલવો તો કોઈ નહીં. હું તો આ હેડ્યો, હું તો બે કાળા લીધા હતા, નિયમ ઠેલી ભરીને આલી. તમે તાર સારું હડો, કશું વાંધો નહીં હો.
ના હો, એ શરમ નહીં ચાલે.
સારું સારું, કોઈ વાંધો નહીં, હડો હો.
હા હા, જાઓ.
હું શું કહું છું વાલીભાઈ?
હા, તમારા ઝઘડા ફિટ કરવા પડશે હવે.
હા બોલો. હવે આ જો આપણી હોય વેણતા તો કા મારે શું બબે ઠેલી ભરવા મોડ્યા છે,
આપણે હાજર નહીં હોય ત્યારે લઈ તો જાતા જશે હો.
લઈ તો જતા હશે બરાબર. એમ કરો, કોક ના ટ્રેક્ટર કે લારી બોલા ભરાઈ દો.
હવે એવું કોઈક કરવું જ પડશે.
હોય અને મારા વીળા થઈ હું જઉં ઘેર હવે.
એટલે ઘેર તો જો પેલા આ મૂર્ખાનું નામ આલીને જો, જોવું પડશે આ મૂર્ખો લઈ ગયો કે નહીં લઈ ગયો એવું.
તે મૂર્ખો છે ને હાથમાં આવે હવે?
હે?
હા.
મૂર્ખાને તમને ઓર વધારે છે મારા કરતા.
ના, મને ખબર નહીં, પણ હું પૂછ્યું, ભેગો થાય પૂછ્યું.
પૂછવું તો પડશે. હેડો આપણે બે જણા કોમ કરો, ઘડીક તમે ખોટી થાઓ પછી જાઓ.
હો, લે હાડો આપણે. હા હા, રોડો.
પેલા મૂર્ખાને ગોતવો જ પડશે. આ કારંગામાંથી લઈ જ ગયો એમ.
હા, એ વાત તો આજે આ કીધું છે કે હા, આખી ઠેલી ભરી ગયો ને.
આ વથી લઈ ગયો કે બીજે લાવ્યો હોય મૂર્ખો, નક્કી કરવું પડશે.
લડો હેડજો, જરા ખબર કરે ને.
લઈ લો બે પોઠા હારા, વચ પાડી જ દો તમને, બીજું કશું ના કરશો.
ઓલ ઓ હા, લઈ લીધો.
આ પડું લઈ લો. હા બસ, બૈડામ બૈડામ તમે મેલો એક મુએ લઈ.
બૈડા મેળો મુલો. હા હા,
નહીં મારું બેટું ને આટલા બધા કાળા ગયા જો.
હા હા,
તો આ ભાયડાનો ભડાકો ઓને કહેવાય. આ ભડાકો કર્યો ને ભાયડે ઓને કહેવાય ભડાકો. આ ભડાકા ભેગી કેટલી રેત ઉડાડી રાખી.
કાકા,
થાચ્યો તાપનો ભાયડાના ભડાકામાં ને ભડાકામાં થાચ્યો.
એટલે કાકા કેટલે હેડ્યા?
બોલો ને. હું થોડોક કાળા હતો તે વેચવા જતો હતો.
એવું એમ?
ને હોય
અમારે વળી એક એટલે આપણે ભે આવી ને એટલે એને આપણે શું ખવડાવાય?
લેવા છે. હારા મારા કાળે ગ ભેંસને તાજન ભેંસને કાળે જ ખવડાવે તાર દૂધ ચડે.
એવું એવું શું ભાવ નહીં
હોવે આ તો ઉચક હાલ દઉં.
ઊંચે કાલ દો એમ
ઉચક ઉચક સો તો ઉચક 25 રૂપિયા.
તો મોડે ફોન કર્યો તો વળી કે કાલે કે આ કાકા કોણ હે?
હા, પેલો પોખ જ પાડી દો એક વારનો.
આ
શું છે કાકા?
આ જો લા કાળગો,
ચોથી આ કાકા?
કાળે ગ હું તો
જો આ કાળ આખે ઠેલી ભરી છે ને તારે.
ઓહો હો, હા તો આખી આખી ઠેલી ભરી છે અમને તો લ્યા.
શું છે?
હે, એટલે આ
હા
આખો એટલે
શું છે?
એ
હે,
પછી છે પણ આમ.
આ કાળગા લાગ્યો જ
કાકા શું એ કાકા, એ કાકા,
આ એ તું સાઈડમાં તો ઘડી છોકરા.
ચાલ લા કાળગા, પકડ પકડ
આ કારેગા ચોથી લાયો લે?
કાકા પણ અમે
એ કાકા, એ
મારો મારો આ મારો મારો.
આ કારેગા ચોથી લાયો તું?
કાકા,
ચાલ આ કાળગા તું
હે, ચોથી લાયો બોલ,
એ કાકા, કાકા
હા, શું છે બોલ.
ચોથી લાયો બોલ.
હું કાળે કા રસ્તામાંથી જડ્યા મને યાર,
હા હા,
ક્યાંથી લાય કાળા તારે?
રસ્તામાંથી જડ્યા યાર.
એટલે રસ્તામાં કોઈ ભરીને મિલતા હશે કેમ
ચાલ લાય સર, ચાલ લાય સર.
એ કાકા મારશો ને યાર.
તારા બદલે? તો શું કરે તાણ?
બરાબર
તારી આરતી ઉતારે?
અરે કાકા, એ કાકા તમારી
ચાલે
લો લે રમેશ,
ગાય થઈ ગયો.
ચાલ લાય
કાકા,
પેલો ધોકો લાવો, ધોકો લાવો,
કાળગા ચાલ.
એ કાકા હવે કાકા, એ બાબા રે, એ
ધોકો વેટાડો, હવે વેટાડો.
ઉભરા ઉભરા
કાકા, એ
બધા
ઉભરા ઉભરા.
કાકા, એ કાકા,
ખોટું ખોટું લાલ, એ મારશો ને લ્યા, મારશો ને.
ચાલ આ જો આ ઠેલી કાળગા લાયો
તો શું કરે એને?
હે તે કાળે તો કાળે તો રહી કો હોનાનો તમારો મોણો મરી જાય ખબર નહીં પડતી.
હોરાના પણ આ હું મજૂરી કરી તો મને કાળીંગો આલ્યું નહીં
એટલે એ હરખાજી
એ હરખાજી
અને આ
બે કાળે કા લીધા છે.
ઉભા રહો,
ચોરી કરી કરી કાળીંગા લાવે.
મારશો ને, મારશો, મારશો ને હવે.
મારો હર જાવ.
ઉભા રહો. રમેશજી બોધો તને, બીજું કશું ના કરશો.
હા, લાવ બાજુ ગવા
વાલજીભાઈ બંધ,
એ સાહેબ, એ કાકા
કાકા બોધો તમે બે હાથ બોધો એના ભેગા.
લાવ બે હાથ બધું.
તમે બંધ થો, ઉભો રહો ભાઈ, ઉતાર ના કરે.
હા, શું છે?
વાલજીભાઈ તમને મેં કીધું હતું ને કે આ ભાઈ સોર હતા ભાઈ મૂર્ખોજી,
તમે બે કારેંગ મોજ તો મેં તમને ના આલ્યા. એ કેટલા ભરીને આવ્યો
એ બરોબર છે, પણ મેં તમને કીધું ને હે, એટલે મારું મન રાખો, હવે એને જાતો કરો.
હોય? એટલે આટલા આટલા કાર્યક્રમ ચોરી કરે ને હું જાતો કરું?
હવે પણ નહીં સોરે, હવે ફોન થઈ જાય.
હવે નહીં સોરું હરખાજી, હવે નહીં સોરું કોઈ દાડો.
હે
તમારી ગાય થઈ ગયો, હવે નહીં સોરું કોઈ દાડો ભાઈ.
અને તું તો મને
મૂર્ખા,
સોરી હવે
એ પણ
ઉભા રહો,
વાપર
હવે સોરી
તું મને શું કહેતો હતો કે મારો જૂનો સંબંધ છે, કે મારા જૂનો સંબંધ છે કે મને ઠેલી ભરીને આલ્યા છે, એટલે મેં બે
વાત સાચી કાકા, તમારા જોડે હું જૂઠું બોલ્યો હતો. એટલે હું જૂઠું બોલ, જૂઠો હતો બાપા, જૂઠું બોલ્યો હતો, હું જૂઠું બોલ્યો હતો, જૂઠું બોલ્યો, તમારી
ચાણે લ્યા તારે મારે ચાણ સંબંધ થયો? હે,
જૂઠું બોલે, એ જૂઠું બોલ્યો.
ગાય થઈ ગયો બા.
તારા ડોહાએ કોઈ સંબંધ રાખ્યો લે
એ
રવા બસ હવે
મારાથી?
એટલે મારશો ને
મારશો ને, મારશો ને.
હે,
બાપા, મારશો ને કે
એ વાલજીભાઈ
આ ધંધા કર્યા તમે?
પણ હવે નહીં કરું બાપા, હવે આજથી પટેલ કાળે ચોરી કરવાનું બંધ કરી દેવું.
વધી લઈ લો લે, કુવા મૂંધો લટકાડો.
હવે મારું મન રાખો, હવે તમે રહેવા દો.
એ કાકા, હવે નહીં કરું કોઈ દાડો ચોરી.
કાકા કાકા તો કરે જ નહીં.
તમે મને બે કાળા નતા આલ્યા.
પણ હવે નહીં કરું.
તમે જમીન થાઓ, કોઈ આ ચોરી નહીં કરે એવો.
હા, જોમીન છું, જોમીન. હવે નહીં.
એ હરખાજી, આ મને છોડાવે, તમારી ગાય થઈ ગયા.
હવે કોદાર નહીં અડે.
કોઈ જ દાડો તમારી ગાય થઈ ગયો, તમારી ગાય થઈ ગયા, હવે કોઈ દાડો નહીં કરું.
અરે. હું એડી હવે કોઈ દાડો?
નહીં અડું બાબા, નહીં અડું કાકા, નહીં અડું.
હવે નહીં અડું.
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ.
હવે હું જોમીન છું બરાબર.
એમ ને?
હવે હું જોમીન છું બરાબર, છોડી મેલો.
તમે હાલ ખાલી 2 મિનિટ છેટા ખાલી અમને બે ચાર એમને વેટાડો તો એટલે
હા, કાકા.
વેટાડો.
કોઈ તમારે જમીનમાં ઊભું ના રહેવું પડે.
પણ એમ, પણ હું ફોન મારો તમે સારું લાગે?
હોય.
ના લાગે યાર.
જપો લે, કાલ તમારે ખાવા વાળો આવશે.
એવું કરવું છે?
હોય.
એ કાકાજી, કોક કોણ હવે ફોલાવો
આ બે ચાર મારવા દો.
હવે પણ તને સજા તો થોડીક મળવી જોઈએ ને તારે હું શું કરું કે હવે
કરશો ચોરી કોઈ દાડો હવે?
નહીં કરો હવે કોઈ દાડો.
હે? કરશો ચોરી કોઈ દાડો?
બસ, બસ, હવે સજા થઈ ગઈ.
હવે નહીં કરું કોઈ દાડો.
હવે બસ.
લઈ લો રમેશજી, થેલી ઉપાડો.
હાલો, લઈ લો.
હવે હરખાજી.
લે,
ઉપાડો, તમે ના ઉપાડશો, થેલી ઉપાડ.
તેનું
અરે બાપા, લાવો ઉપર. ના કરી થાય શું કરું?
ના, એને ઉપડાવો ઠેલી હવે.
હવે કરી ના કરી થાય શું કરું કહો?
હે?
આ તો કાકા હારું એ હમણાં લીધે હું ના આયા બોલો.
તમારી ગાય
હે?
હમણાં હું તો કાળે ગમ તો હું તો ખરીદવા આયા.
એટલે પણ તારે આ ઉંમરે કાળે ગાવાનો લેવરો.
મેં લીધા નહીં, મારે તો પેશી વ્યવહાર થઈ રહી છે એટલે મેં લીધા.
તું નીકળી જા ને, તને જો આ ધોકા તૈયાર જ છે હમણાં. હવે તો જાવ.
પણ આમાં તો યાર હમ તો 30 રૂપિયા આલતા હતા અને પાટણ તો 40 રૂપિયા
અને તું લેવા એટલે?
હા, તું નીકળી જા હજુ તો
એમનો માલ થોડો હતો.
હે?
એમનો માલ હતો.
પણ હવે નહીં લઈએ, પણ હવે નહીં લઈએ.
હમણાં તમારે ધોકું ચાલ્યું.
એક લેવા દે.
અરે
નીકળે.
હા, હું પાલોડો કાકા.
થેલી ઉપાડ.
હા, થેલી હું પાલોડો.
હતી.
તમારી ગાય થઈ ગયો.
હવે મિલી આવો.
લે, હું લઈ રોડ.
ઉપર કાપે કાઢ.
આ તો હું આવી ગયો ને તમારા આગળ બૂસ મારેલો હતો હમણાં.
એ કાકા, આ તમે આવી ગયા એટલે મારી આબરૂ રહી ગઈ, નકર મારા બેટા અરે બે જણા મારી નાખો
આ ધણી છે ખેતરમાં લેવા આવ્યા, હાથમાં પડાવી લીધા હે.
આ સોળે મારા હાથમાંથી બે કાળા લઈને જતા બે હાથ પડાવી લીધા મારા પાસે.
આ મારા
મોઢા.
તને કરો, મોઢા
મોઢા.
એ કાકા, કશું હા, નહીં કરું પૈસા.
બધા ચોરી ના કરે.